અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જે લગ્ન થયા ત્યારબાદ રિલાયન્સના કર્મચારીઓને જે ગિફ્ટ આપી તે આપણે અહીંયા ખોલીશું, જોઈએ કે શું શું આપ્યું છે. ઓ, આ મિક્સર સેન્સિબલ સ્નેકિંગ 200 ગ્રામનું પેકેટ છે. આ ક્રિસ્પી ક્રન્ચી આ નટ ક્રેકર છે, 200 ગ્રામનું પેકેટ છે. આ ભુજિયા, તેનું પણ 200 ગ્રામનું પેકેટ છે. આલુ ભુજિયા હલ્દીરામના, તે પણ 200 ગ્રામનું પેકેટ છે. અને આ મુખ્ય ગિફ્ટ તે આપણે જોવાની છે, શું છે. ઓકે, આ મીઠાઈ આપી છે. કઈ કઈ મીઠાઈ છે આપણે જોઈએ. એના સિવાય ઓકે, ચાંદીનો સિક્કો અનંત અને રાધિકાના લોગોવાળો છે. આ ચાંદીનો સિક્કો આપે છે દરેકને. ને મીઠાઈમાં શું શું છે આપણે જોઈએ. કાજુ કતરી છે, મોહનથાળ જેવું લાગે છે, આ શીરો છે, આ મીઠાઈ આપી છે. આ રીતની આખી ગિફ્ટ આપી છે.